Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યાં સુરતની પાલ પોલીસે બાતમીના આધારે પાલના ગૌરવપથ રોડ પરથી હાઇબ્રિડ ગાંજા સાથે સાત નબીરાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા આપેલા આદેશને લઈને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન સાત, ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન સૂચનાથી પાલ પીઆઈ એસ એ શાહના નેતૃત્વમાં સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ મગનભાઈ ફુલસીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે નામ હેડ કોન્સ્ટેબલ જયદીપ નરસિંહભાઈની બાતમી મળી હતી કે પાલ ગૌરવપથ રોડ પર સાંત્વન સર્કલ પાસે ઇવોક બિલ્ડિંગના બીજા માળે આવેલા દુકાન નંબર બસો તેરમાંથી ગાંજાનું વેચાણ થતું હોવાની માહિતી મળતા જ પાલ પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. જેથી હાઇબ્રિડ ગાંજા સાથે સાત નબીરાઓ, જેમાં ધર્મરાજ ભરત જગડ, જેનિલ અલ્પેશકુમાર સુખડિયા, જીગર મોહનભાઈ પરમાર, હર્ષિત શરદભાઈ જોશી, કેવિન ડાયાભાઈ જોશી, રચિત મનીષકુમાર પાંડવ અને રિધમ જયેશભાઈ ચૌહાણને ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી ગાંજો, મોબાઈલ ફોન અને મોપેડ તથા બાઇક મળી બે લાખ સોળ હજારથી વધુ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.